નામ શારદાબેન સોલંકી. હું આવી એને 5 વર્ષ થયા.
બરાબર.
પણ 5 વર્ષમાં મને આમ એટલો આનંદ આવે છે કે ઘરે આટલો આનંદ નહોતો આવતો, એટલો અહીંયા અમને આનંદ આવે છે કે ન પૂછો વાત. તમારા જેવા ભાઈઓ અમને મળવા આવે, બધા આનંદ કરાવે અને અમારે અહીંયા કોઈ જાતને અમને કોઈ કમી નથી રહેવા દેતા બેન. અમને બધી વસ્તુ અમારી પૂરી પાડે છે અને ઘરે ન જોઈએ એવું અમે અહીંયા જોયું છે. અમારી ઘરે આટલી આઈટમ અમે નહોતી જોઈ જમવામાં, એટલી આઈટમ અમે અહીં જોઈ છે અને અહીં બહુ મજા આવે છે.
ઘરની રજા લઈને જઈએ ને અમે તો અઠવાડિયાની લીધી હોય ને તો 2 દાન પાછા આવતા. અમને આ બેનનો પ્રેમ છે એટલે બોલાવે છે પાછા. અને એ બેન અમને બધી રીતે સરસ રીતે ફરવા લઈ જાય છે.
લાખોમાં એક છે. સમજી ગયા તમે?
બધું અમારે અહીંયા જ છે.
અમને પ્રેમ બી એટલો કરે, અમને આમ હાથ ફેરવીને અમારી જોડે એટલું વાલ બી કરે.
અમને ઘરે જવાનું મન નથી થતું કે આવો આપણને ઘરે કોઈ ના રાખે. મારો છોકરો આવે છે, આપી જાય, બધું કરે, પણ એટલો મારા મરજી હિસાબે હું આજ મારા મકાનના હિસાબે હું નાનું છે એ હિસાબે હું મારા ડિમ્પલબેનના સાથ હિસાબે મારું એટલું ભાવ છે, એટલું મારી બેન જેવા રાખે છે.
કેટલા ખુશ છે બોલો.
મારી બેબી હમણાં આવી હતી, મને કે બા દિવાળી કરવા ચલો ત્યાં. બેન કે હું બેનની આગળ આવી હતી, મેં કહ્યું બેનને કીધું કે મારે નથી જવું બેન, હું પછી જઈશ, મારે હમણાં નથી જવું. બેન કે જો બે દીકરીઓ લઈ જઈશ તો બાને જવાનું નથી ગમતું.
એટલે તમે અહીંયા જુઓ કે કેટલો પ્રેમ છે અહીંયા. દાદાને બી મળી લઈએ. કેમ છો દાદા, મજામાં?
હા, મજામાં બેટા. અમારે ભગવાનની દયાથી અમારા બેન અમને
જો, નામ શું છે દાદા તમારું?
અશ્વિનભાઈ.
જો દાદા બી મજા આવે છે ને અહીંયા દાદા?
એકદમ મજા, સ્વર્ગ જેવું.
સ્વર્ગ જેવું છે. કોઈ લેવા આવે તો જાઓ કે ના જાઓ?
હવે કોઈ જરૂર નહીં જવાની.
આ દાદા ને દાદી કપલમાં છે.
મજામાં હો.
મજા આવે છે ને અહીંયા?
મજા આવે છે, અમારી બેન જોડે મજા જ આવે અમને.
રામ નામ લખે છે સવારની પ્રવૃત્તિમાં, એ ડેઈલી રામ નામની ચોપડી ભરે.
સવારના 6 વાગ્યાથી કરું છું, રામ નામ લખું છું, રાતે હુતે સુધી લખું. તારા સેવા મળે લાભ એનો લાભ લઉં છું. અમારા બેન એટલે બહુ સારામાં સારું પ્રવૃત્તિમાં છે, કોઈ જાતની અમને તકલીફ પડવા જ નહીં દેતા.
અને અહીંયા ફૂલ ફેસિલિટી છે, તમે જોઈ શકો છો. અહીંયા પર્સનલ ઝૂલા આપ્યા છે અને કોઈને હવે ઘરે જવાનું મન થતું નથી અને જશે પણ નહીં.
સંસ્થાની શરૂઆત આપણે કરીએ, અહીંથી કરીએ. બા વીરબાળાબેન નાગરવાડિયા, જે સંસ્થાના આદ્ય સ્થાપક કહેવાય કે લોખંડી લેડીઝ હું તો કહીશ. આ સંસ્થાની સ્થાપના કરવામાં બાનો સિંહ ફાળો હતો. હાલમાં તો ભગવાનના ધામ છે, પણ એમ છતાં અમારા હૃદયમાં તો દરરોજ એમ જાગૃત છે. સો આપણે અહીંયાથી વંદન કરીને અહીંથી આપણે સંસ્થાની શરૂઆત કરીશું. સંસ્થામાં સ્ત્રી પ્રધાન સંસ્થા છે, એટલે સ્થાપના લેડીઝે કરી છે. તમે વિચારો કે હૃદય કદાચ લેડીઝનું વધારે પહોળું હોય છે, ગણતરી કરતાં એને બિલકુલ આવડતી હોતી નથી. અને એટલા બધા વર્ષો પહેલાં આ સંસ્થાની સ્થાપના કરી, ખરેખર ખૂબ જટિલ કાર્ય હતું, જે ખૂબ સરસ રીતે કરી રહ્યા છે. હાલમાં એમના દીકરા સુકેતુભાઈ નાગરવાડિયા પણ અહીંયા કાર્યરત છે. સવારનું બધું સંચાલન એ કરે છે, બપોર પછીનું બધું સંચાલન મારું હોય છે. આપ આવી શકો છો.
આગળ વધતા આપણો આ પ્રાર્થના રૂમ આવશે. આવો આપ. આ વિશાળ પ્રાર્થના રૂમ છે, જેની અંદર સવારે અને સાંજે બંને ટાઈમ ભગવાનની આરતી પણ થાય, પ્રસાદ પણ થાય. વાર તહેવારે અહીંયા સેલિબ્રેશન્સ, ઉજવણા પણ અહીંયા આગળ જ ભગવાનના થતા હોય છે. અને ખૂબ રંગે ને ચંગે બધા બાદાદા ઢોલ નગારા સાથે અહીંયા સરસ ગરબા પણ લેવાય, પ્રાર્થના પણ થાય અને અહીંયા આગળ ભગવાનની જે કૃપા, અસીમ કૃપા વર્ષાવવાનો પ્રયત્ન કરવામાં આવે. આ લાઇબ્રેરી છે, જેની અંદર વડીલને બુક્સ વાંચવી હોય, કશું કરવું હોય તો અહીંથી એમને બુક્સ મળે છે, જેના કારણે એમનો સમય સારો વ્યતીત થાય. આ અમારો કુટીર ઉદ્યોગ છે, જેની અંદર અમારા સીવણના મશીનને બધું રાખ્યું છે, જેથી કરીને વડીલોને કોઈને પણ નાનું મોટું સીવવું કરવું હોય તો બહાર ના જવું પડે, સંસ્થાના માધ્યમમાં જ ફ્રી ઓફ ચાર્જમાં એ લોકોને બધું થઈ જાય. બરાબર, અહીંથી આપણે રૂમની શરૂઆત કરી દઈશું. આ રૂમ છે અમારા બાઓનો. એક રૂમમાં ચાર જણ અહીંયા આગળ રહે છે અને સરસ વ્યવસ્થા સાથે એઝ અ ફેમિલી તરીકે જ અહીંયા એક રૂમની અલગ અલગ નામ આપ્યા છે. આપ જો છો, અયોધ્યાથી લઈને હરેક રૂમને પોતાનું નામ આપ્યું છે કે જેથી કરીને એમને એવું લાગે કે તમે ક્યાં રહો છો, તો કે હું અયોધ્યામાં રહું છું. તો સવારના ઉઠીને ભગવાનનું નામ પણ બોલાઈ જાય અને સરસ, જેમ કે આ લોકોએ નક્કી કર્યું કે મને શાંતિધામ બેન નામ આપો, તો એ લોકોને શાંતિધામ નામ આપ્યું છે. એમની ગમતું એમની ચોઈસનું નામ આપ્યું છે. રામ મંદિર, એમ અલગ અલગ નામ સાથે આ સંસ્થાની અંદર બધા જ રૂમો છે. નીચે બધા બાઓ છે, ઉપર બધા દાદાઓ છે અને સાથે ગાર્ડન ઓપન રાખ્યું, જેથી કંઈ વોક કરી શકે એ લોકો, કોઈ પ્રોબ્લેમ ન થાય, હવા ઉજાસની કોઈ તકલીફ ન થાય, વરસાદને પણ માણી શકે અહીંયા બેસીને ગેલેરીમાં અને સરસ ઠંડી પણ મજા કરી શકે. સાથે અહીંયા આગળ અમારું એક ક્લિનિક છે, આ ઓપન છે. ક્લિનિકની અંદર અમે એવરી સેટરડે બધા બાદાદાઓનું ચેકિંગ થાય, એમનું બોડીનું, કે એમને ડાયાબિટીસ, બીપી, આ તે કોઈ પણ જાતના, અને દવાઓ પણ ફ્રીમાં આપવામાં આવે છે. આ બે ડૉક્ટર છે અમારા, લેડીઝ અને જેન્ટ્સ, આ બંને કાર્યરત છે સંસ્થાની અંદર. હા, સંસ્થાની અંદર આપ રૂબરૂ આવી શકો છો, વિઝિટ લઈ અને અમારા બ્રોશરમાં જે અમાઉન્ટ લખી છે એમાં તમે મદદ કરી શકો છો. આ અગર આપણે અહીંયા આવવું નથી કોઈ કારણસર, આપ આઉટ ઓફ ઇન્ડિયા રહો છો, તો આપ બેંકની ડિટેલ અમે મોકલી આપીએ છીએ, જેથી કરીને અમારી બેંકમાં સીધા જમા થઈ જાય, એ પણ પ્રયત્ન કરીએ છીએ. અહીંયા જમવાથી લઈને, કેમ કે અહીંયા આટલા વડીલો રહે છે એટલે કિચન પણ ધમધમતું હોય, તો આપ રસોડા ખાતે મદદ કરી શકો છો, દવા ખાતે મદદ કરી શકો છો, કે આપણે જમાડી પણ શકો છો, એ લોકોને દર્શન યાત્રા કે એ પણ કરી શકો છો. સાથે અમે એન્ટરટેનમેન્ટ રૂમ છે, ત્યાં તમે મ્યુઝિક ને એ બધું કરી શકો છો. આપ અને આપના ગ્રુપ થકી, આપના પરિવાર થકી ચોક્કસ અહીંયા પધારો. ખૂબ આનંદ આવશે વડીલોને મળવાનું, કેમ કે વડીલો ફક્ત તમારી પાસે પ્રેમ, હૂંફ અને સાથ ઝંખે છે. તમારી એક સ્માઇલ કદાચ એમની એક દવા ઓછી કરી દેશે. સો હું ઈચ્છું છું કે સમાજના બહુ જ લોકો જે કાર્યરત છે પોતે, એ ચોક્કસ અહીંયા આવે. અને કહેવાય ને, આ માનવતાનું મંદિર છે. આ મંદિરમાં કોઈ મૂર્તિ નથી, પણ આ મંદિરમાં 150 જીવંત મૂર્તિ છે કે જે સમાજની કોઈને કોઈ પીડા સાથે અહીંયા રહે છે.
આપ સમજી શકો છો કે સંસ્થામાં આવવું અને રહેવું બહુ અઘરું હોય છે. આખું આખું ઘર છોડીને જ્યારે વડીલ કુટુંબ છોડીને આવતા હોય ત્યારે કેટલી તકલીફમાં હોય ત્યારે અહીંયા આવતા હોય છે. એટલે એવા લોકોને કદાચ તમે બે સ્માઇલ અપાઈ દેશો કે એની આંખમાંથી જે આંસુ ઓછા કરવાનો પ્રયત્ન કરશો તો કદાચ માણસો જાણે કે ના જાણે પણ ઈશ્વર ચોક્કસ જાણશે અને એ ડાયરીમાં નોંધ થશે. Thank you so much.
અને તમારો એક અહીંયાનો કોઈ કોન્ટેક્ટ નંબર, કોઈને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરવો હોય?
જો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરવા માટે અમારી ઓફિસ નંબર પણ છે અને મારો નંબર પણ છે. મારો નંબર નોંધી લઈ શકો છો આપ, 9427956267, જેથી કરીને તમને વ્યક્તિગત પૂરેપૂરું ગાઈડન્સ આપવામાં આવશે અને તમને સમજણ સાથે અહીંયા આવવાનું કહેવામાં આવશે.
અને આપણે અમદાવાદમાં આ એક જ જગ્યાએ છે?
જીવન આ અમદાવાદ નહીં, આખા ઇન્ડિયામાં એક જ અમારી જે આ જગ્યા છે જીવન સંધ્યા. ભળતા નામો ઘણા બધા હોય છે એટલે ઘણા લોકો દોરવાઈ જાય છે અને ભૂલથી જીવન સંધ્યાની જગ્યાએ બીજી જગ્યાએ જઈ આવે છે, પણ પૂરો ચેક કરજો આપ. આ એક જ સંસ્થા છે નારણપુરા અંકુર ખાતે અને 72 વર્ષથી આ સંસ્થા કાર્યરત છે.
તો આની માટે તમે ગૂગલ પર સર્ચ કરશો ને તો પણ તમને એડ્રેસ મળી જશે અને એડ્રેસ અને આમનો કોન્ટેક્ટ નંબર બંને સ્ક્રીન પર આવતો હશે. જરૂર એકવાર મુલાકાત લેજો. તમારે એકવાર આવશો એટલે તમને ખૂબ જ મજા આવવાની છે આ સંસ્થામાં. એકવાર આવશો એટલે તમને એમ જ થશે ફરીથી બીજી વાર જાઓ, એવી મજા આવશે અને બધા જોડે હળીમળીને જલસા કરવાની પણ મજા આવશે. અને તમે જો કદાચ નાની મોટી સેવા આપી શકતા હો, કદાચ તમે ડૉક્ટર હો યા તમે કોઈ પણ ટેલેન્ટ હોય, મ્યુઝિશિયન હોય, ભલે પૈસા નહીં તો એમને પણ તમે અહીંયા સેવા આપી શકો છો.
મ્યુઝિશિયન હો. ચોક્કસ મારો કોન્ટેક્ટ કરજો, આપનો બનતો હું સાથ અને સપોર્ટ આપીશ.
Okay, thank you so much. બને એટલો આ વિડીયો શેર કરજો. Thank you so much.